હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે ધનુ રાશિના તમામ જાતકો માટે સપ્ટેમ્બર બે હજાર પચીસ શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા તો કરશું જ, પરંતુ તમારે આ મહિના દરમિયાન કયા તેવા ઉપાય કરવા જોઈએ જેના કારણે આ મહિનો તમને ખૂબ સારો સાબિત થઈ શકે છે તેના માટે વિડીયોના અંત સુધી જરૂરથી બની રહેજો. લાસ્ટ વિડીયોમાં આપણે વૃશ્ચિક રાશિના જાતકો માટે આ મહિનો કેવો રહેવાનો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. જો તમે તે વિડીયો ચૂકી ગયા છો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે વિડીયોની લિંક આપવામાં આવેલ છે, જરૂરથી ચેક કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીના ગ્રુપના તમામ ગ્રુપોમાંથી શેર કરવાનું ન ભૂલશો. તો ધનુરાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ભ, ધ અને ફ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે તેને થાય છે ધનુરાશિ. તો આ પ્રમાણે તમારી કંઈક ચંદ્રકુંડળી આ પૂરા મહિના દરમિયાન રહી શકે છે. આ રાશિ ભવિષ્ય મૂન સાઇન ચંદ્રકુંડળીના આધારે હું તમને કહી રહ્યો છું, તે વાતનું તમારે ફક્ત નોંધ લેવાની ખૂબ જરૂર છે. તો જે પ્રમાણે દેખાઈ રહ્યું છે તે પ્રમાણે મહિનાની શરૂઆતથી રાહુ દેવતા તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં, ત્યારબાદ શનિ દેવતા બારમા સ્થાનમાં, ગુરુ દેવતા સપ્તમ સ્થાનમાં, શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં, સૂર્ય બુધ અને કેતુની યુતિ નવમા સ્થાનમાં, ત્યારબાદ મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાંથી રહ્યા છે. પછી જો આ મહિનાના સૌથી વધારે મહત્વપૂર્ણ ચાર રાશિ પરિવર્તન વિશે ચર્ચા કરીએ તો ચૌદ સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા તુલા રાશિમાં જઈ રહ્યા છે, એટલે કે મંગળ દેવતા કરિયરના સ્થાનમાંથી ઈચ્છા પૂર્તિ સ્થાનમાં જવા જઈ રહ્યા છે. ત્યારબાદ સત્તર સપ્ટેમ્બરના રોજ સૂર્ય દેવતા કન્યા રાશિમાં આવી રહ્યા છે, એટલે કે સત્તર સપ્ટેમ્બરના રોજ સૂર્ય દેવતા તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં આવી રહ્યા છે. અને ત્યારબાદ પંદર સપ્ટેમ્બરના રોજ બે રાશિ પરિવર્તન, બુધ દેવતા કન્યા રાશિમાં અને શુક્ર દેવતા કે જે સિંહ રાશિમાં આવી રહ્યા છે, એટલે કે બુધ દેવતા પણ સૂર્યદેવને સાથે જ પંદર તારીખના રોજ એટલે કે તે પહેલાં સૂર્યદેવના પહેલાં પંદર તારીખના રોજ દસમા સ્થાનમાં આવશે અને શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના ભાગ્યના સ્થાનમાં આવશે. તો આ પ્રમાણે કંઈક ગ્રહોની ગોઠવણ રહી શકે છે. તો તેના વિશે આપણે જો ચર્ચા કરીએ તો તમામ ધનુ રાશિના જાતકો મહિનાની શરૂઆતથી જો તમારા સ્વાસ્થ્ય બાબતે કરીએ તો તમારી જન્મપત્રિકામાં તમારી રાશિના માલિક કોણ છે? દેવગુરુ બૃહસ્પતિ. અને દેવગુરુ બૃહસ્પતિ તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં અતિચારી અવસ્થામાં ફૂલ સ્પીડમાં આગળ વધી રહ્યા છે અને તે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસ પર દ્રષ્ટિ કરી રહ્યા છે, જે ક્લિયરલી સૂચવે છે કે આમ પૂરેપૂરો મહિનો તમારા માટે સ્વાસ્થ્ય બાબતે ઘણો સારો સાબિત થઈ શકે છે. સ્વાસ્થ્ય બાબતે કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી. જો તમે પહેલેથી કોઈ સ્વાસ્થ્ય બાબતે તકલીફથી જોડાયેલા હતા તો કોઈ સારો ડૉક્ટર તમને મળી શકે છે કે જે કંઈ પણ દવા લઈ રહ્યા છો તો તે દવાની તમારા પર કંઈક ને કંઈક સારી અસર થઈ શકે છે તે જણાય છે. તેથી સ્વાસ્થ્ય બાબતે આ મહિનો તમામ ધનુરાશિના જાતકો એક નંબર તમારા માટે લઈને આવી રહ્યો છે. આ મહિનામાં જો આપણે સૌથી બીજી વાત મહત્વપૂર્ણ વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસના માલિક કોણ છે? શનિ દેવતા, અને તે વિરાજમાન છે ચોથા સ્થાનમાં. જે કોઈ પણ લોકો વિદેશ સાથે જોડાયેલા છે તો ભાઈ આ મહિનામાં તમારા બેંક બેલેન્સમાં થોડી જગ્યા કરીને રાખો, કારણ કે ફાયદો થવાના સંજોગો વધી રહ્યા છે. વિદેશ સાથે જે કોઈ પણ બિઝનેસ કરી રહ્યા છે, વિદેશમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એટલે કે ક્રિપ્ટોમાં કે પછી જો તમે કોઈકને કોઈક રીતે વિદેશ સાથે જોડાયેલા છો, એમએનસી કંપનીમાં છો, તો પણ તમને આ મહિનો કંઈક ને કંઈક લાભ અપાવી રહ્યો છે, મને તો તે જણાઈ રહ્યું છે. આ મહિનામાં તમારે એક વાતની કાળજી રાખવાની છે. શનિ દેવતા ભલે તમારી જન્મપત્રિકાના ચતુર્થ સ્થાનમાં છે મિત્રો, શનિ મંગળની યુતિ થઈ રહી છે, પરંતુ સૂર્યદેવ જે ચૌદ સપ્ટેમ્બર બાદ સત્તર સપ્ટેમ્બર બાદ જે તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં આવશે, તેના કારણે તમે કોઈના પર સાથે વાત કરી રહ્યા છો, એટલે કે જ્યારે પણ બે વ્યક્તિ કોઈ થર્ડ પર્સનની વાત કરતી હોય તો તમારા સાથે કંઈક તકલીફ થઈ શકે છે, એટલે કે તમારા કોલ રેકોર્ડ થઈ શકે છે. તમે કોઈ ઓફિસમાં છો, કોન્ફરન્સ રૂમમાં છો અને શાંતિથી બેઠા છો, તો તમારે જોઈ લેવાનું કે કોઈ વ્યક્તિ તે રેકોર્ડ તો નથી કરી રહ્યો ને, ત્યારબાદ તમારા પાછળ બેક ટોકિંગ થઈ શકે છે. તમારા પાછળ તમારા કરિયર બાબતે, તમારા વર્ક પ્લેસ પર પોલિટિક્સ રમવાના સંજોગો બની રહ્યા છે, પરંતુ ધનુરાશિના જાતકો, તમારા રાશિના માલિકનો તમને સાથ મળી રહ્યો છે ભાઈ, અને લગ્ન પર બીજી કોઈ ખરાબ અસર નથી થઈ રહી. તેથી ફક્ત અને ફક્ત સત્તર સપ્ટેમ્બર સુધી તમારે આજે મેં તમને ઓડિયો કોલ રેકોર્ડિંગ કે બીજું જે કંઈ પણ કહ્યું છે કે તમારી પર કોઈક વોચ રાખી શકે છે, તેની કાળજી રાખો, કારણ કે સત્તર સપ્ટેમ્બર બાદ ગ્રહોના રાજા સૂર્ય દેવતાનું તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં આવવું કે જે તમને કૂટનીતિજ્ઞ બનાવશે કે જો કોઈ તમારા સામે રાજકારણ રમશે મારા સામે, તો હું પણ તેને જવાબ તે પ્રમાણે જ આપીશ. સાથે જ લીડરશીપની ક્વોલિટી ઊભી કરશે. અને એક મહત્વપૂર્ણ થોડાક તમારા વખાણ કરીશ, તમે તમારા બોસના ખૂબ વધારે ચાહીતા પણ બની શકો છો. તમારા બોસ તમારા સાથે ઘણા સારા સંબંધ રાખી શકે છે અને પૈસાનો લાભ તો આ મહિનામાં થવાનો જ છે ને ભાઈ. તો ધનુરાશિના જાતકો ઓવરઓલી જોવા જોઈએ તો બિઝનેસ બાબતે, જોબ બાબતે અને ધનની બાબતે આ મહિનો તમને સારા રિઝલ્ટ આપી રહ્યો છે. તમારે ખુશ થવું જોઈએ, કારણ કે ઘણા સમયથી તમે પણ દુઃખીના વાદળોમાં જઈ રહ્યા હતા ને, તો ખુશ થવાનો સમય આવી ગયો છે, તો ખુશ જ થવાનું છે. તેમ નથી હોતું કે અત્યારે ખુશ થઈ રહ્યા છે તો પાછો રડવાનો વારો આવશે, ના, હવે ઘણો સારો સમય ચાલુ થઈ રહ્યો છે. આગળ આપણે વાત કરીએ તો જે કોઈ પણ ધનુરાશિના સ્ટુડન્ટ છે કે પછી ધનુરાશિના જાતકો જે એજ્યુકેશન કરી રહ્યા છે કે તમારા સંતાનની પણ જો આપણે વાત કરીએ તો પંચમ સ્થાનના માલિક મંગળ દેવતા દસમા સ્થાનમાં વિરાજમાન છે. તમારા ચિલ્ડ્રન, તમારા જે સંતાન છે કે તમે થોડુંક તમે ફોકસમાં વધારે વધારો કરી શકો છો, તમારા વર્ક ઓરિએન્ટેડ કે ગોલ ઓરિએન્ટેડ બની શકો છો. આ મહિનાની શરૂઆતથી તમારે થોડીક સ્ટ્રેટેજી બનાવવાની છે કે મારા મારા આ મહિના દરમિયાન કેટલાક પ્લાનિંગ છે અને તે ટાર્ગેટ મારે કોઈ પણ હિસાબે, એજ્યુકેશન વાઇઝ કે કોઈ પણ હિસાબે મારે તે એચીવ કરવાના છે. તમે તે એચીવ કરી શકશો, તમને અંદરથી જ એનર્જી મળી શકે છે કે ના, મારે જે કરવું છે હું હાંસલ કરીને રહીશ. તેથી જે કોઈ પણ એજ્યુકેશન કરે છે ને તમારા સંતાનને ફક્ત મોટિવેશન રાખો, સેલ્ફ કોન્ફિડન્સમાં વધારો રહેવાનો જ છે. આગળ વધો, આ મહિનામાં તમામ ટાર્ગેટ તમારા પૂરા થઈ જશે. સાથે જે લોકો સેલ્સ માર્કેટિંગની જોબમાં છે કે જે કો જે કોઈ પણ લોકો ગોલ ઓરિએન્ટેડ કામ કરી રહ્યા છે. તો તે તમામ જાતકો આ મહિનામાં તમારા નામનો પરચો બતાવી દો, કેમ કે તમે જે કરશો તે તમે હાસિલ કરીને બતાવી શકો છો. શરૂ મહિનાની શરૂઆતથી તમને લાગશે કે આ મારા માટે ઇમ્પોસિબલ છે, હું આ નહીં કરી શકું, પરંતુ તમે તે મનમાં જે રાખો છો ને તે બીજાને નથી કહેવાનું કે આ મારા માટે ઇમ્પોસિબલ છે. જેમ જેમ મહિનો બદલાશે, મંગળ દેવતા રાશિ પરિવર્તન કરશે, ઈચ્છા પૂર્તિ સ્થાનમાં સૂર્ય અને બુધ જશે, શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં જશે, ભાગ્ય સ્થાનમાં જશે. મહિનાઓ દિવસો જતાં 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 તમે તે સ્કિલ પોતાનામાં લઈ લેશો અને સફળતા તમે હાસિલ કરી શકો છો. સાથે જ જો વાત કરીએ તો આ મહિના દરમિયાન તમારા જે ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ છે, એટલે કે ફ્રીજ, ટીવી, એસી કે કંઈ પણ, તેના પાછળ ખર્ચો થઈ શકે છે, એટલે કે તમે નવા લાવી શકો છો કે પછી જો એક્ઝિસ્ટિંગ ઘરમાં છે તો તેમાં તકલીફ થવાના સંજોગો વધી રહ્યા છે, તે ખર્ચો અપાઈ શકે છે. શુક્ર દેવતા પંદર તારીખ સુધી આઠમા સ્થાનમાં છે. આકસ્મિક બાબતે તે જ એક જે છે કે પંદર સપ્ટેમ્બર સુધી શુક્ર દેવતા કોઈ પણ યુટિલિટી એપ્લાયન્સીસ કે પછી કોઈ પણ તેવી મોંઘી વસ્તુઓમાં તમારા ખર્ચાઓ કરાવી શકે છે. તે વાતનું જો તમે કાળજી રાખી છો, જેટલી ચાદર છે તેટલા જ પગ ફેલાવશો તો મહિનો તમારા માટે સારો છે. વાત કરીએ તમારા લગ્ન જીવન બાબતે. હવે લગ્ન જીવનમાં તમારી રાશિના માલિક બેઠા હોય તો શું પૂછવાનું હોય? કોઈ જ્યોતિષી પાસે જવાની જરૂરત નથી તમારે. લગ્ન જીવન આ મહિનામાં જે ગયા આઠ વર્ષ મહિનામાં પણ જે તકલીફ હતી ને તે તમામ તકલીફ દૂર થઈને તમારા લાઈફ પાર્ટનર સાથે તમે ઘણા સારા સમય વ્યતીત કરી શકો છો. આ મહિનો તમારા લાઈફ પાર્ટનરની બર્થડે હોય કે ન હોય, તેમના માટે કંઈક પ્લાન કરો કે આજનું ડિનર મારા તરફથી, ઘરમાં કેન્ડલ લાઇટ ડિનરનું પ્લાનિંગ કરો. કંઈ પણ રીતે તમે જેટલું વધારે તેમને પોઝિટિવ વાઇબ્સ તેમને આપશો તેટલું તમારા માટે લગ્ન જીવનમાં તમે ચાર ચાંદ લગાવી શકશો. અને જે તકલીફ હતી ને તે તકલીફ કોઈ હતી જ નહીં, તે પ્રમાણેનો સમય બની શકે છે. તમારા ભાગ્યની વાત કરીએ તો સૂર્ય, બુધ અને કેતુ જે નવમા સ્થાનમાં વિરાજમાન છે અને ત્યારબાદ શુક્ર દેવતા જોઈન કરી રહ્યા છે. શુક્ર દેવતા પણ નવમા સ્થાનમાં સારા જ માનવામાં આવે છે અને સૂર્ય બુધ તો સારા જ છે. તેથી આ મહિના દરમિયાન ભાગ્યનો પણ સાથ મળશે. ફક્ત જે કહ્યું હતું કે કોઈ પણ વ્યક્તિના વિશે તમે વાત કરી રહ્યા છો કે કોઈનું ખરાબ બોલી રહ્યા છો, રેકોર્ડ ના કોઈ કરી જાય. જો રેકોર્ડ કરશો તો રાહુ કેતુ તો ત્રીજે અને નવમે બેઠા છે. કમ્યુનિકેશનના કારણે આ મહિનામાં મને તકલીફ દેખાઈ રહી છે, ભાગ્યનો સાથ મળશે, પરંતુ કમ્યુનિકેશન એ જે કેવું છે કે જે તમારે સાચવવાનું છે. તમારી જીભ લપસી શકે છે કે જ્યાં જે નથી બોલવાનું તે જ તમારાથી બોલી જાય. આ એક કાળજી રાખી લીધી ને તો આ મહિનો પાર. જો કરિયર બાબતે વાત કરીએ તો પહેલાં મંગળ દેવતા અને ત્યારબાદ સૂર્યને બુધ આવી રહ્યા છે કરિયરના સ્થાનમાં. તે મંગળ દેવતા ઈચ્છા પૂર્તિ કરી રહ્યા છે. કરિયર બાબતે જો તમે નવી જોબ શોધી રહ્યા છો કે આ જોબમાં પણ પ્રમોશન બાબતે કે ઇન્ક્રીમેન્ટ રિવાઇઝ માટે જો તમે વિચાર કરી રહ્યા છો તો આ મહિનાના એકથી ચૌદ તારીખ દરમિયાન તમારે પૂરેપૂરી મહેનત કરવી જોઈએ. તમને ઓપોર્ચ્યુનિટી પણ મળી શકે છે.
અને જોબ ચેન્જ કરવા માટે પણ આ ઘણો સારો સમય છે. તેથી તે તમને સફળતા અપાઈ શકે છે જ્યારે મંગળ દેવતા વિરાજમાન થઈ જશે અગિયારમા સ્થાનમાં, એટલે કે ચૌદ સપ્ટેમ્બર બાદ. ચૌદ સપ્ટેમ્બર બાદ તમને વર્ક પ્લેસ પર પણ કંઈક નવો ચેન્જ આવી શકે છે, નવો વર્ક લોડ આપી શકે છે અને તમે જે કામ કરીએ છે તેના આધારે તમને ઘણું સારું ફળ આપી શકે છે. તેથી થોડીક જ બાબતોમાં કાળજી રાખવાની છે. જો તે તમે કાળજી રાખી લીધી તો આ મહિનો તમારા માટે ધનુ રાશિના તમામ જાતકો ઘણો સારો સાબિત થઈ શકે છે. ઉપાય શું કરવાના છે? ઉપાય તરીકે મેં તમને કહ્યું છે ને કે થોડા કૂટનીતિજ્ઞ બનવાનું છે. ભગવાન શ્રી કૃષ્ણના જેટલા પણ બની શકે તેટલા તમારે ભજન અને તમે સોંગ્સ કોઈ પણ હોય, રાધે રાધે કે કંઈ પણ તમે સાંભળી શકો છો. કૃષ્ણ ભગવાનના ફેન બની જાઓ આ મહિના દરમિયાન. જેટલા તમે તે કરશો, તમને તો ખબર જ છે કે મહાભારતમાં સૌથી મોટા કૂટનીતિજ્ઞ કોણ હતા? ભગવાન શ્રી કૃષ્ણ જ હતા. તેથી શ્રી કૃષ્ણ ભગવાન આ મહિનામાં તમને તમારી એક અલગ સ્કિલ બહાર પાડી શકે છે. આ એક પ્રેક્ટિકલ રેમેડી છે કે જે તમે ટ્રાવેલિંગ કરતા હો ને તો પણ તમે તેને ફોલો કરી શકો છો. હું હંમેશા પ્રેક્ટિકલ રેમેડી જ વધારે આપતો રહેતો હોઉં છું. તેથી કૃષ્ણ ભગવાનના તમારે હંમેશા પાઠને તે બધું કરવું જોઈએ. સાથે સાથે જો શક્ય બની શકે તો આ મહિનામાં દરેક ગુરુવારે વિષ્ણુ સહસ્ત્ર નામનું ઉચ્ચારણ જરૂરથી કરવાનું છે. તમારા વર્કપ્લેસ પર જતા પહેલાં, ઘરની બહાર જતા પહેલાં જો વિષ્ણુ સહસ્ત્ર નામનો તમે પાઠ કરશો તો તે પણ ગુરુદેવતા અને બીજા ગ્રહો પણ તમને વધારે મદદરૂપ થઈ શકે છે. જે કંઈ પણ તકલીફદાયક વસ્તુ મેં તમને કહી છે તે વાતમાં તમને સફળતા મળી શકે છે. આ વાતની તમારે કાળજી રાખવાની છે. તેથી આ તમામ જે બંને રેમેડી છે તે તમે દેશ અને વિદેશમાં પણ કરી શકો છો. જો મહાદેવની વાત કરીએ તો મિત્રો, આ મહિના દરમિયાન તમારે શિવલિંગાષ્ટકમ સ્ત્રોત્ર, મંદિરે જાઓ, મંદિરે જઈને પર ફક્ત અને ફક્ત હેડફોન, જો ના આવડતું હોય ને તો હેડફોન લગાવી દો. શિવલિંગાષ્ટકમ સ્ત્રોત્રનો પાઠ મહાદેવના સમક્ષ બેસીને કરો. તે શું કહેવા માગે છે, શું નથી કહેવા માગતું તે સમજો કે ન સમજો, ફક્ત તેને ફીલ કરો. શિવલિંગાષ્ટકમ સ્તોત્રનો પાઠ કરશો, વધારે જીવનમાં સફળતા મળશે અને આગળ વધી શકશો. તેથી ધનુરાશિના તમામ જાતકો નાઇન્ટી પર્સન્ટ બેસ્ટ છે આ મહિનો. દસ ટકા કાળજી રાખવાની છે, તે શ્રી કૃષ્ણ અને મહાદેવ સાચવી લેશે. શું કરવા ચિંતા કરો છો? તો આ પ્રમાણે તમામ ધનુરાશિના જાતકોને આ ગુડ ન્યૂઝ શેર કરવાનું ન ભૂલશો અને જો માહિતી પસંદ આવી તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં પણ આ માહિતી શેર કરો અને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવવાનું પણ ન ભૂલશો. વિડીયોને લાઇક કરવાનું પણ ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.